લુઈ ફિશર વિખ્યાત પત્રકાર અને લેખક હતા. લુઈ ફિશર તે સમયે દુનિયાભરમાં પ્રવાસ ખેડીને વૈશ્વિક ઘટનાઓના સાક્ષી રહ્યા હતા. વિશ્વના અનેક રાજકીય આગેવાનોની તેમણે મુલાકાત લીધી હતી. ઓગણીસો બેતાલીસના જૂન મહિનાના બળબડતા ઉનાળામાં વિશ્વયુદ્ધના એ સમયગાળામાં તેમણે ગાંધીજીની મુલાકાત લીધી હતી. ગાંધીજીના અંગત સચિવ રહેનારા મહાદેવ દેસાઈએ પણ આ મુલાકાતને અગત્યની ગણી છે. સાત દિવસ સુધી નિશ્ચિત કલાકો દરમિયાન લુઈ ફિશરે આ મુલાકાતમાં ગાંધીજી સાથે અનેક વિષયો પર વાત કરી હતી. આ મુલાકાત દરમિયાન લુઈ ફિશર સેવાગ્રામમાં રહ્યા હતા, ત્યારે તેમણે ત્યાં શું જોયું તે વિશે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
હું છું kiran kapure અને તમે જોઈ રહ્યા છો Navajivan News. ઓગણીસો બેતાલીસમાં લુઈ ફિશર વર્ધા પાસે આવેલા સેવાગ્રામમાં ગાંધીજીની મુલાકાત લીધી હતી. ત્યારે વિશ્વયુદ્ધ ચાલી રહ્યું હતું અને બીજી તરફ દેશમાં આઝાદીની લડત જોરશોરથી આગળ વધી રહી હતી. અમદાવાદના સાબરમતી આશ્રમ પછી ગાંધીજીનું રહેવાનું ઠેકાણું વર્ધાનું સેવાગ્રામ બન્યું હતું. આ સમય દરમિયાન અનેક વિષયો અંગે ગાંધીજીના મંતવ્યો અગત્યના હતા. તે માટે ફિશર સેવાગ્રામમાં બળબડતા ઉનાળો હોવા છતાં મુલાકાત માટે પહોંચ્યા હતા. લુઈ ફિશરને સેવાગ્રામના આશ્રમના અતિથિ ગૃહમાં ઉતારો આપવામાં આવ્યો હતો. આ અતિથિ ગૃહ એટલે એક ઝૂંપડું માત્ર હતું. જમીન પર માટીનું લીંપણ હતું ને માથે વાંસળીવાળું છાપરું હતું. ઓરડામાં આરામ માટે ખાટલા રાખવામાં આવ્યા હતા. લુઈએ રહેવાની વ્યવસ્થા વિશે લખ્યું છે તેમ સેવાગ્રામમાં આશ્રમના ભોજન વિશે પણ લખ્યું છે. તેઓ લખે છે, ગાંધીજીએ રસાદાર શાકથી ભરેલા કાંસાનો વાટકો મને આપ્યો. તેમાં ભાજીના પાંદડા અને લોંદો થઈ ગયેલું શાક મને મળ્યું. એક બહેન આવીને મારી થાળીમાં મીઠું મૂકી ગઈ ને ગરમ દૂધનો કટોરો આપી ગઈ. થોડી વારમાં છાલ સહિત બાફેલા બે બટાકા અને થોડી ઘઉંની નરમ રોટલીઓ પીરસાઈ. અંતે રસોઈના સ્વાદ અંગે લુઈ લખે છે કે રસોઈ સ્વા સાવ સ્વાદ વિનાની નહોતી. પરદેશી પત્રકારો માટે સેવાગ્રામ અને ત્યાંનું જીવન ભારે આશ્ચર્યભર્યું હતું. ભોજનાલયમાં જોડા બહાર કાઢવા પડે, લોકો જમીન પર જમવા બેસે અને પીરસનારા ઉઘાડા પગે પીરસે. જમતા પહેલા પ્રાર્થના થાય. લુઈ આશ્રમવાસીઓ વિશે રસપ્રદ વાતો નોંધે છે. તેઓ લખે છે, ગાંધીજીના આશ્રમમાં અલગ અલગ વિચારની વ્યક્તિઓ રહેતી હતી અને તેઓ પોતાનો મત સ્પષ્ટ રીતે રજૂ કરતા હતા.
ગાંધીજીના નિકટના સાથીઓ તેમનાથી ડરતા હોય તેવું તેમને ન દેખાયું. તેઓ નિખાલસતાથી ટીકા પણ કરી શકતા હતા. અહીંનું વાતાવરણ જોઈને લુઈ એટલે સુધી કહે છે કે હિન્દીઓ પશ્ચિમના લોકો કરતાં વધુ પ્રામાણિક છે. તેઓ પોતાની ટીકા પણ કરે છે. લુઈ ફિશર સેવાગ્રામ આવ્યા ત્યારે અહીંની ગરમીથી તેઓ ત્રાસી ગયા હતા, પણ આ ગરમીમાં ગાંધીજી અને આશ્રમવાસીઓ કેવી રીતે રહેતા તેની નોંધ કરતા તેઓ લખે છે, ધગધગતા કાંકરા અને રેતીવાળો સો એક વારનો રસ્તો વટાવીને હું મારે ઉતારેથી ગાંધીજીની કુટીરે ગયો. ગરમીને લીધે મારું માથું અંદરથી સુકાઈ ગયું હતું. હું ગાંધીજીના ઓરડામાં ગયો ત્યારે ત્યાં સફેદ વસ્ત્ર ધારણ કરીને કેટલાક વ્યક્તિ બેઠા હતા. એક મહિલા પંખાની દોરી ખેંચી રહી હતી. ઓરડામાં માત્ર ઈસુ ખ્રિસ્તનું એક કાચે મઢેલું ચિત્ર હતું. તે ચિત્ર પર શબ્દો હતા, તે આપણા શાંતિદાતા છે. લુઈ ફિશરની ગાંધીજી સાથેની બીજી મુલાકાત ઓગણીસો છેતાલીસમાં દિલ્હીમાં થઈ હતી. આ મુલાકાત ચાર વર્ષ બાદ થઈ ત્યારે લુઈ ફિશરે ગાંધીજીને અઢાર દિવસ મોહમ્મદ અલી ઝીણા સાથે થયેલી મુલાકાત વિશે પ્રશ્ન કર્યો હતો. ત્યારે ગાંધીજીએ કહ્યું હતું, મને લાગ્યું કે એ સનકી માણસ છે. સનકી માણસ ક્યારેક ક્યારેક પોતાની ધૂન છોડીને સમજદાર બની જાય છે. એમની સાથે વાટાઘાટા કરવા ગયો તે બદલ મને અફસોસ નથી. મારામાં કદી જિદ્દીપણું નથી આવ્યું કે હું નવું શીખવા તૈયાર ન થઉં. ઝીણા સનકી છે એટલે હું એમની વાતચીતમાં આગળ વધી શક્યો નહીં. આવી અનેક રસપ્રદ વાતો લુઈ ફિશરે ગાંધીજી સાથે આ મુલાકાતો દરમિયાન કરી હતી. આ બંને મુલાકાતોની વિગત અ વીક વિથ ગાંધી અને the life of Mahatma ગાંધીમાંથી અહીં સમાવિષ્ટ કરી છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.